તો પછી આવી ગયા છે એક જબરદસ્ત લોકેશન પર. ફિલ્મ છે પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં અને ના જ ભૂલાવી જોઈએ. અને સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું અહીંયા જે સીન લેવામાં આવ્યું છે, સીનની તમને વાત કરવાનો છું. જો કે અહીંયા પહેલાં વિડીયો શૂટ કર્યો હતો પણ નખર પખર થઈ હતું, મજા નથી આવી, કારણ કે ઘણા ટાઈમ પહેલાં વિડીયો શૂટ કર્યો હતો એટલા માટે. તો અહીંયાથી જે સીન લેવામાં છે સીનની તને વાત થોડીક કરી લઉં. તો Vikram thakor જે મંદિરેથી આવે છે અને એક બસ સ્ટેન્ડ આગળ બધા જે
સૌરભ રાજગુરુ એમનું ટોરું હોય છે, એ એમને છેડે છે કે તારી બૈરીને તો વળગાણ છે.
હા.
એ સીન અહીં શૂટ કરવામાં આવ્યું છે. જે મમતા સોની તે લીમડા પર ચડીને જે પ્રેત બને છે એ સીન અહીંનું છે. અને જે આખી ફાઇટ સિક્વન્સ છે અહીંયા બધું બતાવવામાં આવે છે. તો એ જગ્યા પર આવી ગયા છે. જગ્યા બહુ જોરદાર છે, ગામે બહુ મસ્ત છે, મજા આવી જાય યાર. મહેનત દેખાય છે, અમારી દેખાશે.
સરસ છે ને. તો અહીંયા જે સીન લીધું છે ને, સીન તો પરફેક્ટ મેચ થઈ જ જવાનું છે, થોડું કંઈ આગા પછી થવાનું નહીં, કારણ કે જે લીમડા પર મમતા સોની બેસે છે ભૂત બનીને, એ લીમડો એમને એમ છે આટલા વર્ષ પછી.
નહીં. 15 વર્ષ થયા છે કદાચ, 2009માં એટલે કે 8મું શૂટિંગ થયું છે.
હા, એટલા કંઈક થયું હતું. તો સેમ ટુ સેમ બધા જ સીન મેચ થવાના છે અને તમને બતાવું છું, બધા સ્ક્રીનશોટ મેચ કરાવું છું.
અને એવું ને એવું સચવાઈ રહેલું છે.
હા
અને પહેલાંના કદાચ તમે વિડીયો જોશો, પેલું હવેલી વાળું બધું તૂટી ગયું છે, ઘણું બધું ચેન્જ થઈ ગયું છે.
હા હમ
પણ આ ગામ એટલું મસ્ત છે, જગ્યા બી એટલી સેમ ટુ સેમ એવી છે. તમને આગળ વિડીયોમાં બતાવે, તમે જુઓ ખાલી. લીમડો એવો છે ને, એક ડારે નહીં તૂટી.
હા હા, સાચી હશે. તો બતાવું છું તમને. અને પેલી વાત કે આટલી બધી મહેનત કરીને જો અમે વિડીયો શૂટ કરતા હોય તો ફક્ત યાર એક લાઇકની જરૂર છે, તમારા સપોર્ટની જરૂર છે. કારણ કે સપોર્ટ હશે ને તો કંઈક અલગ થવાનું છે. અને એવું નથી કે ગુજરાતી કે આપણે કંઈ એમાં એવું કરશે એવું નહીં, સાઉથના કહે છે ને તો સાઉથથી લાવીશું ભાઈ, શું કહેવું, ભલે તો જવું પડે.
રામોજી સ્ટુડિયો જે બાહુબલી છે, આ પુષ્પા 2નું છે, બધી મોટી મોટી ફિલ્મોનું જે શૂટ થાય છે તે રામોજી હાલોલ જેમ લકી સ્ટુડિયો છે એમ સાઉથમાં જે રામોજી સ્ટુડિયો, ત્યાંનું લોકેશન બી બહુ જોરદાર છે. સાઉથમાં બી છે, પછી રાજસ્થાનમાં ઘણા બધા છે, કરણ અર્જુન છે, બધી બહુ જૂની પિક્ચરો લોકેશન જોવાની મજા આવે તમને બી, પણ પ્રોપરલી પ્લાનિંગ સાથે આમ તમને જોવાની મજા આવે એવા વિડીયો શૂટ થશે. તમે ખાલી સપોર્ટ કરો.
અને બીજી વાત કે અમુક જે ફિલ્મો જે છે ગુજરાતમાં શૂટિંગ થઈ છે, હું એ નહીં કહેતો, પણ જે ત્યાં થઈ છે ને, જે અત્યાર સુધી કોઈ વિડીયો જ બન્યો જ નથી, એવા પણ વિડીયો આવશે, પણ તમારા સપોર્ટની જરૂર છે અત્યારે. બસ વિડીયો લાંબી કરતા નહીં, કારણ કે ઘણા મિત્રો પછી કમેન્ટ કરશે કે તમે યાર બીજું બીજું બોલો છો, મેન વસ્તુની વાત નહીં કરતા.
લેક્ચર બહુ આલો છો, પ્રેક્ટિકલ તમને બતાવી.
હા, એવું થશે. તો બસ ચલો બતાવું તમને બેક કેમેરા. આ એ લોકેશન છે અને અહીંયા પ્રીત જન્મની ભુલાસીની ફિલ્મનું શૂટિંગ થયું છે અને તમને બતાવું છું. જો કે સીન ત્યાંથી વધારે લેવામાં આવ્યું છે આગળથી, અને એક સીન જ અહીંયાથી બતાવે છે. એમાં Vikram thakor આ બાજુથી આવે છે.
અહીંયાથી. અને એમાં આ લીમડો અને આ લીમડો પણ જોવા મળે છે. જ્યાં બોકડા બધા પડી રહ્યા છે ને એ જોવાના મળી જાય છે. પેલું મકાન પાછળ જોવાનું મળે છે, પણ એંગલ પેલી એંગલથી લીધું છે એટલે આ અહીંયા બતાવ્યું, એટલે કે બે લીમડાની વચ્ચે બતાવ્યું હતું.
પેલા આખી ભાગોળ બતાવો ને, મસ્ત જોરદાર છે.
અને એ પહેલાં હું તમને આખું વ્યૂ બતાવી દઉં અહીંયાથી.
કેટલો વ્યૂ મસ્ત છે યાર. પછી ઘણી બધી ગુજરાતી પિક્ચરો શૂટિંગ થયા છે, પણ આપણને ખબર નથી. હા,
હવે અહીંયાથી આગળ જો લઈ જઈએ ને તો યાર થોડુંક, એટલે તમે આટલું પહેલાં જોઈ લો, ભાઈ પેલું પાછળ બતાવીશ, વાંધો નહીં.
સોરી, સાધના જેવું લાગે.
ચલો આપણે તઈ જઈને બતાવીએ પહેલાં. તો મિત્રો આ એ ગામ છે જે પ્રીત જન્મજન્મની ભુલાશની ફિલ્મમાં પ્રાંજલબેન ભટ્ટનું ગામ બતાવવામાં આવ્યું છે. એમાં સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આ બાજુથી આવતા હોય છે અને જે બધા ટોટલ જે વિલનો બતાવે છે એ આ જગ્યા પર બેઠેલા બતાવે છે. એમાં એક સીનમાં તમને પાછળનું ગામ પણ જોવાનું મળી જાય છે અને જે કાકા જે બેઠા છે આ જગ્યા પર એ ટોટલી બધા બેઠેલા હોય છે. જે સૌરવ રાજગુરુ જે વિલનમાં હતા તો એમનું ટોટલી સીન જે અહીંયા શૂટ કરવામાં આવ્યું છે, એટલે કે હું ફાઇટિંગનું સીન હતું. અને એક બે સ્ક્રીનશોટ છે તમને અહીંયાથી બતાવું છું. એક સીનમાં તમે જોશો ને જે સૌરવ રાજગુરુ બતાવે છે અહીંયા ઊભા એટલા બતાવે છે, એમની પાછળ તમે આ લીમડો જોઈ શકો છો, પાછળનો વ્યૂ તમે અહીંયાથી જોઈ શકો છો. લોકેશનની વાત તમને લાસ્ટમાં કરી લેવાનો છું. તો જે ટોટલ સીન લેવામાં છે આ જગ્યા પરથી લેવામાં આવી છે. આ સીનમાં તમને પાછળ ટોટલ વ્યૂ જોવાનો મળી જાય છે. અને જો કે આ જગ્યા પરથી બે વાર સીન હતું. પહેલાં જ્યારે ફિલ્મ સ્ટાર્ટ થાય છે ત્યારે પણ અહીંયાથી સીન બતાવે છે, તમે જોઈ શકો છો. આ એ લોકેશન છે અને અહીંયા બધા ઊભેલા બતાવે છે. થોડુંક તમને પાછળથી બતાવીશ તો તમને આખો વ્યૂ તમને જોવાનો મળી જવાનો છે. પણ એક સીનમાં તમે અહીંયાથી જોશો તો પાછળ તમને જોવાનું મળી જશે લોકેશન પર. અને લીમડો પણ તમે જોઈ શકો છો. તો લોકેશનની વાત તમને અત્યારે કરી લઉં તો આ છે આણંદથી સોજિત્રા રોડ પર આવેલું સુણાવ ગામ છે, ત્યાંનું આ સીન લેવામાં આવ્યું છે. તો એક સીનમાં તમને આખો વ્યૂ આ રીતનો જોવાનો મળે છે. ટોટલી તમે અહીંયાથી મેચ કરી શકો છો. તો આ એ લોકેશન છે, તમે જોઈ શકો છો. તો આ જગ્યા પર તો આપણે પહેલાં પણ વિડીયો શૂટ કરી લીધો, તમને ખબર હોય તો કદાચ જે આપણે જૂના વ્યુઅર્સ છે, જે જૂના મિત્રો છે એમને ખબર છે કે આ જગ્યા આપણે પહેલાં વિડીયો શૂટ કર્યો તો જે ઘણો ટાઈમ થઈ ગયો છે. અને એક સીનમાં આ રીતનું સીન તમને જોવા મળી જાય છે, જેમાં વિક્રમ ઠાકોર બેલ્ટ કાઢીને જે મારે છે ગુંડાઓ લોકોને, ત્યારે અહીંયાથી એન્ટ્રી થાય છે વિક્રમ ઠાકોરની બેલ્ટ કાઢીને. તો એ સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. અને અહીંથી તમને મમતા સોનીવાળું સીન બતાવું. તો એમાં જે મમતા સોની હોય છે એ અહીંયા બેઠા હોય છે. જો તમે આ જગ્યા પર મમતા સોનીનું ભૂત બેસે છે એવું સીન હતું. અને એમાં તમે જોશો ને તો ટોટલી જે ડાળ છે ને એ સ્ક્રીનશોટમાં તમે જોશો ને તો પરફેક્ટ મેચ કરી શકો છો બધા ડાળ. એટલે કે આજે પણ આ લીમડો સેમ ટુ સેમ, કશું જ બદલાયું નહીં એમાં. ડાળ પણ બધા એમને એમ જ છે. ને આ જે ગાળો છે ને અહીંયા બેઠા હોય છે. જો કે એ તો કદાચ બેસાડ્યા, કદાચ પાછળથી ક્રેનથી બતાવ્યું હોય એવું કંઈક હોઈ શકે, પણ અહીંયાથી બતાવ્યા હતા આ જગ્યા પર. અને આ જગ્યા પર વિક્રમ ઠાકોર ફાઇટ કરતા હોય છે. અહીંયા બોકડાનું બધા બોકડા મૂકેલા હતા અને એક સીનમાં તમને આવું પણ સીન જોવા મળી જાય છે. પછી બીજું સીન થોડુંક કેમ થાય છે, એટલે કે અહીંયાથી વિક્રમ ઠાકોર ભાગે છે, એમાં સીન થોડુંક પાછળથી લેવાય છે અહીંયાથી. અને પાછળ પણ તમને આવું બધું જોવાનું મળી જશે. સ્ક્રીનશોટ હું અહીંયા લગાડી દઈશ.
બરાબર ને? તો જ્યારે ફાઇટ એન્ડ થાય છે, અહીંયા બધા બોકડા મૂકે ત્યાં સામેથી ફાઇટ કરતાં કરતાં અહીંયા કૂદીને આવે છે. એમાં આ લીમડો પાછળનું અને પેલું મકાન પણ તમે જોઈ શકો છો. એટલે કે અહીંયા આવીને એન્ડ થઈ જતો હોય છે, જે ફાઇટનો એન્ડ અહીંયા થઈ જાય છે અને પછી ત્યાંથી વિક્રમ ઠાકોર આની પર જોતા જોતા જતા રહેતા હોય છે. તેવું સીન અહીંયાથી શૂટ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ લોકેશન હતું જે પ્રીત જન્મો જન્મની ભુલાશે નહીં ફિલ્મનું શૂટિંગ થયું હતું. અને એટલે કે વિક્રમ ઠાકોર મમતા સોનીના, સોરી, પ્રાંજલબેનના ગામમાં જ આવી છે ત્યારે અહીંયા સીન્સ લેવામાં આવે છે. જે ફાઇટિંગનું સીન હતું એ અહીંયા શૂટ થયું હતું, મેં તમને બતાવ્યું છે. બાકી જે વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુક પર જો વિડીયો જોતા હોય તો ફેસબુકમાં ફોલો પણ કરતા જજો. શું કહેવું મેહુલભાઈ?
હવે કાયદેસર.